નિમિષાબેન, તમારો સવાલ છે કે મન અને ચેતના એના વચ્ચેનું ઐક્યપણું કેવી રીતના તોડવું? પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1, સવાલ નંબર 226, એ તમારી સમજમાં નથી આવતું. જો આ રસત્યાગ જે ચોથા નંબરનો બાહ્ય તપ છે રસત્યાગ, એના માટે આ વસ્તુ કીધેલી છે. આપણે શું સમજ્યા છીએ કે રસત્યાગ એટલે શું? તો કે કોઈ વાર આપણે ખટાશ છોડીએ, કોઈ વાર મીઠાશ છોડો, કોઈ વાર ઘી છોડો, કોઈ વાર બીજું સ્વાદિષ્ટ વસ્તુ છોડો, મીઠાઈ છોડો, તો આપણે એને કહીએ કે રસત્યાગ કર્યો. પણ એમ કે છે કે ભગવાને આ રસત્યાગ શબ્દ ખાલી આવી વસ્તુનો ત્યાગ કરવો એના માટે નથી વાપર્યો. રસ કે સ્વાદ ક્યાં છે? વસ્તુમાં છે કે આપણી જીભમાં? વસ્તુ તો નિમિત્ત માત્ર છે. રસ કે સ્વાદ એ લેનારી આપણી ઇન્દ્રિય, આપણી જીભ કામ ના કરતી હોય તો સ્વાદનો અનુભવ કેવી રીતના થાય? તો વસ્તુમાં સ્વાદ હોય કે ન હોય, પણ આપણી જીભ એ સ્વાદનો અનુભવ કરી શકે છે અને ન કરી શકતી હોય ઇન્દ્રિય અનુભવ, તો પછી એ વસ્તુનો સ્વાદ વસ્તુમાં જ રહે, આપણા સુધી ના પહોંચે. તો એ નક્કી કરો પેલા કે સ્વાદ વસ્તુમાં છે કે આપણી જીભમાં, કે જીભની પાછળ એનો અનુભવ કરનાર મનમાં, કે પછી મનની સાથે ચેતનાનું જે ઐક્ય પણ થઈ ગયું છે એમાં. બરાબર? જો એટલી જ વાત હોય કે જીભમાં સ્વાદ છે એટલું જ હોય, તો જીભને એક ઇન્જેક્શન આપીને સંવેદનહીન બનાવી દઈએ તો રસત્યાગ નામનો તપ થઈ ગયો ને. પછી ગમે એ વસ્તુ ખાઓ, તમને સ્વાદ લાગવાનો જ નથી, એટલે રસત્યાગ થઈ ગયો ને. પણ ના, એમ કરવાથી રસ લેવાની જે મનની ઈચ્છા છે એ પૂરી નથી થઈ જતી, મનની ઈચ્છા મટી નથી જતી. જેમ કે આંખ ફૂટી જાય તો કાંઈ રૂપ જોવાની ઈચ્છા મટી જાય? નથી મટી જતી.
તો એમ કે શું મનને મારી શકાય? ના, પણ મનનો નિયમ ઉલટો છે. મનને કોઈ ચીજ કરવા ના પાડીએ ને તો એ ચીજ વધારે કરે. બરાબર ને? બધાનો અનુભવ હશે. કોઈ ખાસ કીધું હોય કે તું આની અંદર આ વસ્તુ પડી છે ને એ મોઢામાં ના નાખતો, હા, એ પહેલાં મન થાય કે પહેલાં શું છે, લાવું ખાવું. મન એવું છે, જે વસ્તુ ના પાડો એને પહેલાં લેવાનું મન થાય. એટલે મનને દબાવવામાં આવે કે સમજાવવામાં આવે કે ભૂલાવવામાં આવે તો પણ એ માને નહીં મન. એટલે એ રસ પરિત્યાગ ના થાય આપણો. પરંતુ જો મન અને ચેતના વચ્ચેનો સંબંધ તૂટી જાય ને તો રસ ત્યાગ થઈ જાય. કેમ કે મન સાથે ચેતના જોડાયેલી છે એટલે જ મન રસ લઈ શકે. બરાબર ને? કોઈ માણસ છે એને ફાંસી લાગવાની તૈયારી હોય અને એ સમયે એને તમે ગમે એટલી ભાવતી વસ્તુ આપો છતાં એને એમાં રસ પડશે? કેમ? કેમ કે એનું મન અને ચેતના વચ્ચેનો સંબંધ તૂટી રહ્યો છે. તો રસ ત્યાગ શું છે? મન અને ચેતના એના વચ્ચેનું જે ઐક્ય પણ તૂટી જાય, કે જે મન ચેતના સાથે ભળીને જે સ્વાદ લેવાની ઈચ્છાઓ કરી રહ્યું છે એ એનાથી જો જુદું પડી જાય તો ઓટોમેટિક રસત્યાગ થઈ જાય. તો એવું કઈ રીતના થઈ શકે? તો કે મન પર સાક્ષી ભાવ પેદા કરો. ભોજન લેવાઈ રહ્યું છે, સ્વાદ આવી રહ્યો છે, બધી આખી ક્રિયા ચાલી રહી છે અંદર, પણ તમે એને ખાલી સાક્ષી બનીને જુઓ. હું ખાઈ રહ્યો છું, મને બહુ સ્વાદ આવી રહ્યો છે, આ વસ્તુ બહુ ભાવી, બહુ મજા આવી ગઈ, દર વખતે આવી નથી બનતી, આ વખતે તો એક્સેલન્ટ બની છે. આ બધું કોણ કરે છે? મન અને ચેતનાનું ઐક્ય પણ. પણ જો તમે એમાં ઇન્વોલ્વ જ નથી અને તમે એક સાઈડ પર છો અને તમે ખાલી જોઈ રહ્યા છો કે આ ખવાઈ રહ્યું છે, સ્વાદ આવી રહ્યો છે, બરાબર, તમે અલગ છો એનાથી. એ રીતના જો તમે ફીલ કરો, એટલે કે આવો સાક્ષી ભાવ જો એકદમ જોરદાર બને તો તમને ખ્યાલ આવશે. એ વસ્તુ બને ને એને જ ખ્યાલ આવે, બીજાને ખ્યાલ ના આવે. જ્યારે કોઈ વ્યક્તિ પોતે આ રીતના પોતાની જાતને અલગ પાડે મન અને એની ચેતના અલગ પડી જાય, ખાલી જોવાની ક્રિયા કરે, એમાં ભળી ના જાય, તો તરત ખ્યાલ આવે કે અરે, ઇન્દ્રિયો તો એની જ છે, જીભ પણ એની જ છે, વાનગીઓ પણ એની જ છે, મન પણ એનું એ જ છે, પણ જે રસનું આકર્ષણ હતું, જે ફરી ફરી એ રસ લેવાની ઈચ્છા થતી હતી, એ આશા જ ના રહી, આકાંક્ષા જ ના રહી. એટલે એનું ઐક્ય પણ તૂટી ગયું. ત્યારે શું, ભલે જીભને સ્વાદિષ્ટ લાગતું હોય, આપણે ખાતા હોય, જે કોઈ વસ્તુ મોઢામાં નાખીને આપણે ખાધી એ આપણી જીભને સ્વાદિષ્ટ લાગી, પણ આપણું મન શું કહેશે, આપણી ચેતના શું કહેશે કે ના, હું આ સ્વાદથી અલગ છું, મારે આ સ્વાદ જોડે કોઈ લેવા દેવા નથી, હું તો ખાલી સાક્ષી ભાવે જોઉં છું. આ જે સ્વાદ આવી રહ્યો છે, જે રસ આવી રહ્યો છે ખાવામાં, વસ્તુમાં, એની વચ્ચે હું ખાલી સાક્ષી છું, ખાલી જોવાવાળી છું, જોવાવાળો છું. હા, અને એકવાર આ રીતે જો દ્રષ્ટા સાથે સંબંધ બંધાઈ ગયો ને, કે તમે ખાલી ફક્ત દ્રષ્ટા બની ગયા, તો પછી મન સાથેનો સંબંધ ઢીલો પડી જાય. અને ત્યારે તમને ખ્યાલ આવે કે બધા જ રસ શાંત થઈ ગયા, રસનો ત્યાગ થઈ ગયો. રસ ત્યાગ કરવાનો એક જ રસ્તો છે. આ જ રીતના રસ ત્યાગ થાય કે તમે દ્રષ્ટા બની જાઓ, તમને માણો નહીં, રસને માણવાનો નથી, ખાલી જોનાર છો તમે. આને કહેવાય સાક્ષી ભાવ. એટલે જો સાક્ષી ભાવ આવી જાય તો ખરેખર રસ ત્યાગ થાય એમ સમજાવ્યું છે. આ બધા જે અભ્યંતર તપ છે ને, એ જેવા તેવા નથી. ખાલી વસ્તુ ત્યાગ કરી દેવાથી જો રસ ત્યાગ થઈ જતો તો કેટલું ઇઝી થઈ ગયું. જો આમ બહારની વસ્તુ છોડવાથી શરૂ કરીએ ને તો વસ્તુઓ છૂટશે, પણ એમાં જે રસ છે એ કાયમ રહેશે. કેરીની બાધા લીધી, કેરી છૂટી, પણ કેરીનો જે રસ છે, કેરીનો સ્વાદ છે, એ મનમાં એમ જ રહેશે. પરંતુ જો આપણે આપણી જાતને આ બધા પદાર્થો છે એની જોડે જોડીએ ને, અને જ્યારે એ પદાર્થ લેતા એમાં જોડાઈને રસનો અનુભવ મન ન કરે અને આપણે અલગ રહીએ, એના સાક્ષી બની જઈએ, દ્રષ્ટા બની જઈએ, તો જ રસ ત્યાગ થાય. ખ્યાલ આવ્યો શું કહેવા માંગે છે આમાં? ચેતના અને મનનું ઐક્ય પણ ક્યારે તૂટે? જ્યારે તમે સાક્ષી બનો, તમે એમાં ભળો નહીં, એમાં ઇન્વોલ્વ ન થાઓ, અને તો જ સાચા અર્થમાં રસ ત્યાગ થાય. બાકી ખાલી વસ્તુઓ છોડી દેવાથી રસ ત્યાગ ન થાય.
ઓકે, ખ્યાલ આવ્યો? This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.